કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું આપણી ચેનલ PS government job રિલેટેડમાં. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 2 જુલાઈના રોજ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે, તો તેની માહિતી મેળવીએ. જાહેરાત ક્રમાંક 259 2024-25, ટેકનિકલ આસિસ્ટન્ટની ભરતી છે, જે 4 ઓગસ્ટના રોજ લેવામાં આવશે. પરીક્ષાની સંભવિત સમય છે 14થી 17, એટલે કે 2થી 5નો સમય રહેશે. જાહેરાત ક્રમાંક 264 2024-25, ગ્રંથાલય કારકુન, 4 ઓગસ્ટના રોજ લેવામાં આવશે. બધી પરીક્ષાનો સમય 2થી 5નો જ રહેશે. જાહેરાત ક્રમાંક 278 2024-25, મત્સ્ય અધિકારી, 4 ઓગસ્ટના રોજ લેવામાં આવશે. જાહેરાત ક્રમાંક 288 2024-25, રેખનકાર, 4 ઓગસ્ટના રોજ લેવામાં આવશે. જાહેરાત ક્રમાંક 289 2024-25, મિકેનિક, 4 ઓગસ્ટના રોજ. જાહેરાત ક્રમાંક 286 2024-25, આસિસ્ટન્ટ બાઇન્ડર, 4 ઓગસ્ટના રોજ લેવામાં આવશે. જાહેરાત ક્રમાંક 298 2025-26, બાગાયત નિરીક્ષક, જે 8/8 એટલે કે 8 ઓગસ્ટના રોજ લેવામાં આવશે. સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ અને અધિક મદદનીશ ઇજનેર સિવિલની 8 ઓગસ્ટે પરીક્ષા રહેશે. સંશોધન અને આંકડા મદદનીશ 8 ઓગસ્ટ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની 8 ઓગસ્ટ, વાયરમેન અને અધિક મદદનીશ ઇજનેરની 11 ઓગસ્ટે સંભવિત પરીક્ષા રહેશે. આ પરીક્ષાની સંભવિત તારીખો આપવામાં આવી છે. આમાં ફેરફાર થોડો ઘણો અંશે થઈ શકે છે. જો તમને માહિતી યોગ્ય અને ઉપયોગી લાગી હોય અને આવી જ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો. Thank you so much.